કેન્દ્રીય મંત્રી સી સ્વાગત કરવામાં શુકનવંતુમળકા દક્ષિણ ભારતમાં ખુબ પ્રસિદ્ધ છે પૂનુર ગાય આ ગાયની ઉત્તમ જાતિ દક્ષિણ ભારતમાં વિકસાવવામાં આવી છે સૌથી નાની પ્રજાતિની આ ચિત્તુર જિલ્લામાં જોવા મળે છે તેની મળે અઢી સાડા હોય છે આ ગાયની ખાસિયતની વાત કરીએ તો આ ગાયના સંવર્ધન માટે આંધ્રપ્રદેશમાં મોટા કામ કરવામાં આવી રહ્યું છે આ ગાય દરરોજ કદના થી પાંચ લીટર દૂધ આપે છે અને દિવસમાં માત્ર પાંચ કિલો જ ચારો ખાય છે લગભગ એકસો બાર વર્ષ જૂની પ્રજાતિની આ ગાય વિશ્વની સૌથી નાની ગાયોમાંથી એક છે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના ઘરે સુકનવંતા મહેમાનની એન્ટ્રી થઈ છે સીઆર પાટીલના નવા ઘરે સુકનવંતા મહેમાનુ ઉમળકાભે સ્વાગત કરવામાં આવ્યું હતું આંધ્રપ્રદેશની જાણીતી પુંગનુર પ્રજાતિની ત્રણ ગાયોનું મંત્રી સીઆર આર પાટીલના ઘરમાં ગ્રહ કરવામાં આવ્યો હતો જિગ્નેશ પાટીલ સહિત પરિવારના સભ્યોએ ત્રણેય ગાયોની પૂજા કરી સ્નેહભર્યો આવકાર આપ્યો હતો